અમે જો તને જીરું સાફ કરીએ, સાપાને પીએ લીધા. અમારા જુનાગઢના મહેમાન આવી ગયા, એ વાં બેઠા.
ભરવું હે.
એ તો વિડીયોમાં આવી છે ને હરમાઈ.
અમારે કોલું આવી છે ત્યારે વાંધો.
અમે છે ને અટાણે કોઈ કાંકરી વાળો નતો ને એ સાફ કરતા હતા. પછી આગળ ગાયોને બાંધ્યા, વાસળીને બહાર કાઢી. હાય હેલો તો કરી દે, હાય હેલો તો કરી દે. કાં ના હાલો ચાલુ આમ રામ રામ સીતારામ તો કહી દે.
રામ રામ સીતારામ.
આજે અમારે છે ને સાંજે કલર તો બાકી છે લેવાના હે ને.
હા.
કાં લેવાનું છે કલર, પિચકારી ને બીજું?
ફુગા.
ફુગા ન પડાય,
નહીં, પાણી આપી.
ફુગામાં હે ને તો ઓઇલ ભરે ને મરાય. ગાડીને ઓઇલ હોય ને
જાય જાય નહીં પાછા.
તો મમ્મીને કહેતા હોય ને કે કાલે તૈયાર રહી જાય ને કે માથામાં ઓઇલ ભરીને ઉડાડવાનું કે જા.
કાલ નથી, પ્રમદી એ.
કાલે હે હોળી,
હજી ધૂળેટી નદી હોય ભાઈ.
કાલે હોય, ધૂળેટી નદી ન હોય.
ધૂળેટી નદી કલર ઉડાડવાના હોય.
મજા ટાણે જીરું હમું થાય એ જરાક એ કરી લેવાનું હોય આગળ ને ઓલું હોય ને એને બાસકા ભરે ને જ્યાં ગોદામમાં મૂકવાનું હોય.
આપણે આપણે હેને 10 પેકેટ ફુગાના લેવા, પછી 4 પેકેટ કલરના ને એક.
તો જો અટાણે હે ને બાસકા આપણી ગોતે ને તૈયાર રાખી દીધા, બધા બાસકામાં ભરવાનું હોય. બાકી જવો અમારે હાલત એ વાં તરફાર ઉડે, વાં ઉડે, આ હેઠા ઉડે, આ બધા છે ને નકર જે આના માથે મૂક્યા હતા અટાણે બધા હેઠા આવે ગયા. આજે મારે એક રીતે બધી સાફ સફાઈ કરતા થાય. આજે દહીંનું દરવાનું પડ્યું અમારે એમને જીરું વેલેરું ભરાઈ જાય ને તો કંઈક બીજું કામ ઉકલે, અને ત્યાં સુધી ત્યાં કંઈ બીજું કામ થાય જ નહીં. હાલો તો હે ને જો મેં અત્યારે બપોરના જમવાનો ટાઈમ થયો, મમ્મી ને હર્ષિલ ને ગોલું ને એ બધા બેસે ગયા. હું ગયો તો ગામમાં વાળ કપાવવા, તો મારે થઈ ગયું મોડું. ને એમાં હમણાં હે ને આજે જ હોળી છે, તો બધાને દિલથી હેપી હોલી અમારા પરિવાર તરફથી. અને હોળી છે ને ગામમાં એટલું ટ્રાફિક હતી ને કાલે જે કપાવવા હતા તો મેળે ન આવ્યો, પાછો ઓટાણે બધું 1.5 કલાક બેઠો ત્યારે મેળે આવ્યો. ને અટાણે જો વાડી હતી અમારે જવાનું વાડીમાં, અટાણે ખાઈ પીએ ખાઈ પીએ ને આગળ 1:30 વાગે ગાડીની આપણે જરાક કાબો મારવાનો હોય તો મારી લઈએ બરોબર. અને અમારા અંદર તો અહીં જમવા બેસી ગયા બધા, હું એકલો બાકી છે.
ખાવાનો
તો પછી
મારો ને તો
ભાઈજો પાડા લઈએ.
આમાં હે ને ખાટલી છે, રોટલી છે, ફરાઈ ચેવડો છે, બટાટાની સૂકી ભાજી છે, મરચાના અથાણા છે.
અમે ત્યાં હોરે
તું રાય, હું નથી રહ્યો.
ફરાર કરીએ ને અમે બે રહ્યું, તમે ક્યાં રહ્યા? તમારે રોટલી ને શાક ખાવાનું, ફરાર નથી કરવાનું.
મેં નથી રહ્યો.
ગોલું રોટલી ભેગો ફરાર કરે.
થાય હોતી જેવું.
હલો, એમાં બધે ખાઈ લે, ખાઈને એક વાડીમાં જવાનું છે બાવરવાઈ, હવે તૈયાર થવાનું છે કઈ.
ત્યાં તો કઈ જાનમાં કરે જ જાવ.
તો કપડાં તો ઓલામાં પહેરવાનું.
અરે જી હોય હાલે કઈ.
ચાલો, બધે જમણવાર કરવું હોય તો કઈ હમણાં જ ભૂખ લાગી છે હવે તને હારામાં હારી.
તો અમે મસ્ત મજાના તૈયાર થઈ ગયા, કપડાં બપડા બદલાવી લીધા. હવે નીકળવાનું છે વાડમાં. કેટલા વાગ્યા? 1:30 થઈ ગયા. તો પાછા પૈસા તો 6:30 થઈ જાય છે. ઘેર આવે ને પાછું થેપલા લાડવા ને એવું બનાવવાનું હોય તે ફટોફટ નીકળીએ. બાકી બધા થઈ ગયા તૈયાર.
હા, તે આવતો ને અટાણે ક્યાં હોય મેળાની.
મારે તૈયાર થાય છે. અમારે ગોલુભાઈ મોટરે રમે. હલાઈ જઈએ બધાને પતાડી. આ હે ને ફ્લિપકાર્ટમાં તો ઓર્ડર કીધી હતી, કંઈક 1000 કે 1100માં પડી હતી. 900ની આવી હતી ને અહીં કે ગયું તો મને હવે પાકા નથી ખબર. હાલે મૂકી દે એને કે ગાડીમાં ભેગી લેવી તારે હે ને. હાલો, હલો દરવાજો ખોલે ને બે હારી હકાવવાની, કઈ મોર થઈ જાય, આ થઈ જાય કે વરના થઈ જાય? હે
તૂટી જાય, ભાંગી નાખે.
હું ભાંગી કાંઈ ના નાખે.
ભટકાય તો ભાંગી જાય.
રેસ લગાડવી તારે આ મોસ્ટર ટ્રક ને મારી વરના.
તો વાત આગળ થઈ જાય, મસ્ત.
હાલો, હવે આપણે હે ને ફટોફટ નીકળીએ, મોડું થઈ જાય પછી પૂગવામાં.
1 વાગી ગયો.
એક કામ 1:30 વાગી, 1:45 થાય.
હવે પછી
અમે જો અટાણે વાડી કરીને કમ્પ્લીટ કરીને પૂગી ગયા. હવે અહીંયા માતાજી કરી દઈએ ધૂપ દીવા કરવા, બરોબર? માપી રે માપી, પછી વાં વાગે સાઉન્ડ આરતી. બોલવું છે તમારે કાંઈ? એમ ન હાલે. હું નહીં. અત્યારે જ અહીંયા અમારે થાય છે આરતી તો 1:15 વાગે કરવાની હોય, પણ અમે અટાણે આવ્યા 4:30 4:30. અહીં નીકળ્યા હતા ને તો થતા જઈએ. હાલો, તમે પણ દર્શન કરી લ્યો, અમે તો કરી લીધા.
હલો, અમે જો વાડીમાંથી સીધા આવ્યા માતાજી પૂનમ છે તો પૂનમ.
ભરવા ને ધૂપ દીવા નારિયેળ અગરબત્તી દીવો કર્યા ને એવું ઘેર જાય. ઘેર જઈને થોડુંક રાંધવાનું બાકી છે ને હર્ષિલભાઈ, તો એ કર્યું. ઘેર જઈને થોડુંક રાંધવાનું બાકી છે, સાપાણી કરવાનું થયું, એવું બધું કરીએ. જાય હોરી છે તે પતા હા લેવા વાડી કરે.
ખજૂર ખજૂર હે પતા? હા.
પતા ખજૂર નહીં હો. એ બાવર વેવી ગયા હતા.
તો જો અમારે અત્યારે છે ને બને છે થેપલા ગોળવાળા સ્પેશિયલ.
ગોળવાળા એ લાડવા બનાવવા પીંડિયા તૈયાર થયા.
બે આઈટમ અત્યારે બને, બીજી બધી તૈયાર લઈ આવ્યા, એક લાડવા ને એક થેપલા.
ગોળવાળા થેપલા બનાવી.
આ હે ને ઓલા હે મીઠા ગળવાળા.
મારી પિંડી આવે, મારી મમ્મી પિંડી આવે,
ગોળવાળા, હા. અમારે હર્ષિલભાઈ બહુ ભાવે ગોળવાળા કે.
મારી મમ્મીને પિંડી આવે એમ દેખાય.
જો ઓલો હોરીનો ઢોલ વાગે.
હા, આખો રડવાણે
કાલે નતો મૂક્યો ને
કંઈ કાલે નહોતો કમ્પ્લીટ નહોતો થયો.
તે કાં તાર કામ હતું?
હા, કાલ પૂરો નતો થયો.
હજી તો થેપલા તળાઈ જાય પછી ગાયને દોવા જવાનું હોય.
લાડવા વાળવાના હે, ગવારનું શાક બનાવવાનું હે, બાજરાના રોટલા બનાવવાના છે.
બધું બાકી છે.
હજી તો લોટે દરવો ઘંટીમાં વાડ કરવા ગયા અમે. પછી ભાઈ ટાઈમ પડે ને ટાઈમ પછી
તો હાલો ચાલો આપણે આજનો વીડિયો હાલો તમે સમાપ્ત કરી દઈએ.
કાલે આવશે ધૂળેટીનો.
હોળી રમવાનો પણ એટલા કલરો તો કામ હે નહીં, બે ડબલ્યુ હે.
હો અમે પ્રોગ્રામ એ એટલો ઘણો હળદર ડોરેલો.
જા જો ન
હાલો તો મળશું કાલે. તો કાલે હે ને હોળીનો આવી છે સ્પેશિયલ ધૂળેટીનો. Thank you for watching.
હા.